નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 18મા હપ્તાને લઈને સૌથી મોટા ખુશીના સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, જે ખેડૂતો લાંબા સમયથી પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000નો 18મો હપ્તો છે, મિત્રો, એની રાહ આતુરતાથી જોઈને બેઠા હતા કે 18મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, આજે ફાઇનલી 18મો હપ્તો છે તેની સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે અને તેનું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે 18મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, વિડીયોમાં આપણે હપ્તાની તારીખ અને તમે હપ્તાનું સ્ટેટસ કઈ રીતે જાણવું તેના વિશે વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે 18મો હપ્તો ક્યારે આવશે. મિત્રો, જો તમે પણ 18મા હપ્તાની તારીખ જાણવા માગો છો કે તમે તમારી રીતે ચેક કરવા માગો છો તો તમે આ સ્ટેપ ફોલો કરી અને જોઈ શકો છો અથવા તો જાણી શકો છો. મિત્રો, 18મા હપ્તાની તારીખ જાણવા માટે સૌપ્રથમ તો તમારે તેના માટે તમારા મોબાઈલની સ્ક્રીન પર આવવાનું રહેશે. મિત્રો, ત્યાં તમારે સૌપ્રથમ ક્રોમ ઓપન કરવાનું રહેશે. ક્રોમ ઓપન કર્યા પછી તમારે પી એમ કિસાન સર્ચ કરવાનું રહેશે. મિત્રો, સર્ચ કર્યા પછી જે પહેલી વેબસાઇટ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કર્યા પછી તમારી સામે પી એમ કિસાન ઓફિશિયલ પેજ ખુલી જશે. ત્યાં મિત્રો તમારે નીચે જવાનું રહેશે. ત્યાં તમને એક નોટિફિકેશન દેખાશે. મિત્રો, ત્યાં તમે જોઈ શકો છો કે આ તારીખે હપ્તો જમા કરવામાં આવશે. મિત્રો, નોટિફિકેશન પ્રમાણે જોઈએ તો માનનીય વડાપ્રધાન 5મી ઓક્ટોબર 2024ના રોજ પી એમ કિસાન યોજનાનો 18મો હપ્તો બહાર પાડશે. એટલે કે મિત્રો, આવતી 5 તારીખ અને શનિવારના રોજ હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, હપ્તો આવે પહેલાં તમારે એકવાર તમારું સ્ટેટસ ચેક કરવું જોઈએ. મિત્રો, જેની અંદર લેન્ડ સીડિંગ આગળ લીલા કલરનું રાઇટનું નિશાન અને યસ લખેલું હોવું જોઈએ. મિત્રો, તેની આગળ ના લખેલું હોય તો તમારે લેન્ડ સીડિંગ કરાવવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે Aadhaar land account seeding status વિકલ્પની સામે લીલા કલરનું રાઇટનું નિશાન અને યસ લખેલું હોવું જોઈએ. મિત્રો, જો ત્યાં નો લખેલું હોય તો તમારે આધાર સીડિંગ કરાવવું પડશે. અને મિત્રો, ત્યારબાદ તમારે ઈકેવાયસીના સ્ટેટસ ઓપ્શન આગળ યસ લખેલું હોવું જોઈએ. મિત્રો, જો ત્યાં નો લખેલું હોય તો તમારે તરત જ ઈ કેવાયસી કરાવવું જોઈએ. મિત્રો, જો આ ત્રણેય ઓપ્શનની આગળ યસ લખેલું હોય છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમને હપ્તો મળી જશે. પરંતુ મિત્રો, જો આમાંથી કોઈ પણ એક સામે અથવા તો બધા સામે નો લખેલું હોય તો તમને હપ્તો નહીં મળે. મિત્રો, તેથી જો તમારે કોઈ પણ કાર્ય અધૂરું હોય તો તમારે તેને પૂર્ણ કરવું જોઈએ, જેથી કરીને તમારા હપ્તાના પૈસા અટકી ન શકે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.